હેલો ફ્રેન્ડ્સ, તો કેસે હે આપ લોગ? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો, મોજમાં હશો અને લીલા લહેરથી તૈયારી કરતા હશો. હિત સ્ટડીમાં તમારું સ્વાગત. સ્વાગત કર્યા પહેલાં કહી દઉં કે ભાઈ, આપણે ઘણા બધા વન લાઇનર પ્રશ્નોના વિડીયો આવી ચૂક્યા છે. ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાં જઈને તમે અવશ્ય જોઈ શકશો. આજે આપણે પહોંચી ચૂક્યા છીએ ભાઈ 851માં પ્રશ્ન. 851માં પ્રશ્નોએ પહોંચી ચૂક્યા છીએ અને એમાં 851મો પ્રશ્ન આપણી સમક્ષ છે ભાઈ કે ઇટાલીમાં ફાસિસ્ટ નામનો એક પક્ષ હતો ભાઈ. તમને આવો સવાલ એ પૂછે, ફાસિસ્ટ નામનો પક્ષ ક્યાં જોવા મળ્યો? તો ઇટાલીમાં. તો ઇટાલીના ફાસિસ્ટ પક્ષની સ્થાપના કોણે કરી? બેનિટો મુસોલિની, બરોબર? બેનિટો મુસોલોની, બરોબર? એણે ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. મિત્રો, ફાસિસ્ટ પક્ષ શું કરતું? તો આ જે ઇટાલીનો જે આ ફાસિસ્ટ પક્ષ છે ભાઈ, બરોબર, બેનિટો મુસોલિની જેને રચના કરી હતી, એ લડાઈઓ લડતા, મતલબ કે આપણે કેમ સ્વતંત્ર સેનાની હતા એમ આ ઇટાલીના સ્વતંત્ર સેનાની તરીકેની કામગીરી નિભાવતા. ફાસિસ્ટ પક્ષનું પ્રતીક કયું હતું? તો લાકડાની ભારી અને કુહાડી. લાકડાની ભારી, બરોબર, લાકડાની ભારી અને કુહાડી એટલે ભારો, એટલે લાકડાનો ભારો અને કુહાડી ભાઈ, કવાડી આપણે નથી કહેતા કવાડી, તો લાકડાની ભારી અને કુહાડી એ ફાસિસ્ટ પક્ષનું શું હતું ભાઈ? પ્રતીક હતું. યાદ રાખજો ભાઈ, આ સવાલ તમારે પૂછાઈ શકે એવો કહી શકાય. મુસોલિનીના મુદ્રાલેખ શો હતો? એક પક્ષ અને એક નેતા. જો બેનિટો મુસોલિનીનો મુદ્રાલેખ હતો, એ માનતો હતો, શું માનતો હતો? તો એક પક્ષ અને એક નેતા, બરાબર? એક પક્ષ હોવો જોઈએ અને એક જ રાજનેતા હોવો જોઈએ. આવું કોણ માનતો હતો? બેનિટો મુસોલિની. આવું કોણ માનતો હતો વાલા મિત્રો? બેનિટો મુસોલિની આવું માનતો હતો ભાઈ. આગળ વધીએ. જે સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી હતી તે વોલ સ્ટ્રીટ સંકટ ક્યારે આવ્યો હતો? ભાઈ, અમેરિકાની વોલ સ્ટ્રીટમાં એક સામટા ઘણા બધા શેર વેચાવા માટે આવી ગયા અને વિશ્વ મંદીનું સર્જન થઈ ગયું હતું. એ તો 24 ઓક્ટોબર 1929ના દિવસે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, એટલે એનું નામ પડી ગયું વોલ સ્ટ્રીટ સંકટ, બરોબર? વોલ સ્ટ્રીટ સંકટ, જે અમેરિકાની એક વોલ સ્ટ્રીટ બજાર છે. આપણે કેમ ભારતની વાત કરીએ તો દલાલ સ્ટ્રીટ આ ભારતની શેરની લેવેચ કરવા માટેની એક જગ્યા છે, તો આ અમેરિકાની જગ્યા છે. દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારે થઈ?
તો 1 સપ્ટેમ્બર 1939ના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધની ભાઈ શરૂઆત થઈ ગઈ ભાઈ. દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારથી થઈ ભાઈ? તો યાદ રાખજો, 1 સપ્ટેમ્બર 1939, 1939ના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ ગઈ હતી. મિત્રો, વિડીયો કેવો લાગે છે તમે કમેન્ટ સેક્શનમાં અવશ્ય કમેન્ટ કરીને મને જણાવી શકો છો. અને આવા ને આવા વિડીયોઝને તમારે જોવા હોય તો મારી સાથે બન્યા રહેજો. અને આવનારી કોઈ પણ એક્ઝામ હોય એમાં તમને એનસીઆરટી, જીસીઆરટીના પ્રશ્નો અવશ્ય ઉપયોગી બનવાના જ છે વાલા મિત્રો. તો આવા ને આવા વિડીયો જોવા માટે તમારે હજી હેત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો વાલા મિત્રો. ચાલો આગળ વધીએ ભાઈ. દ્વિતીય વિશ્વયુદ્ધમાં અમેરિકા મિત્ર રાષ્ટ્રોના પક્ષે જોડાયું તે માટે કયો બનાવ જવાબદાર હતો? તો ભાઈ બન્યું એવું કે અમેરિકાના હવાઈ ટાપુઓના લશ્કરી મથક પર્લ હાર્બર પર જાપાનનું આક્રમણ થઈ ગયું. જો જાપાનને ખબર નહોતી કે ભાઈ આ અમેરિકાના હવાઈ ટાપુઓની લશ્કરી મથક ઉપર પર્લ હાર્બર ઉપર, બરોબર, પર્લ હાર્બર ઉપર ભાઈ જાપાન મતલબ કે અમેરિકાના સૈનિકો છે. અને થયું એવું કે જાપાને ભાઈ આક્રમણ કરી દીધું. એટલે દ્વિતીય વિશ્વયુદ્ધમાં અમેરિકાએ મિત્ર રાષ્ટ્રોના પક્ષે જોડાવાનું નક્કી કરી લીધું ભાઈ, બરાબર. તો આવી એક ઘટનાના કારણે ભાઈ, આવી એક ઘટનાના કારણે અમેરિકા વિશ્વયુદ્ધમાં જોડાણું હતું. બાકી અમેરિકાને ભાઈ રસ હતો નહીં. જાપાને હવાઈ ટાપુ ઉપર આવેલા અમેરિકાના કયા બંદર ઉપર આક્રમણ કરી દીધું હતું? તો પર્લ હાર્બર, પર્લ હાર્બર. અને ક્યારે? તો 1941માં ભાઈ, 1941માં જાપાને અમેરિકાના પર્લ હાર્બર બંદર ઉપર ભાઈ શું કરી દીધું? તો આક્રમણ કરી દીધું હતું. દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત ક્યારે આવ્યો? તો તમે જાણો છો ભાઈ કે જ્યારે જાપાન ઉપર નાગાસાકી અને હિરોશીમા ઉપર અણુબોમ્બ ફેંકવામાં આવ્યા અને ત્યારબાદ જાપાને શું કહેવાય શરણાગતિ સ્વીકારી, ત્યારે ભાઈ દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત આવ્યો. તો દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત કઈ તારીખે આવ્યો? તો 11 ઓગસ્ટ 1945ના રોજ ભાઈ. ક્યારે આવ્યો? 11 ઓગસ્ટ 1945ના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત આવી ગયો. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી ચીનમાં કોના નેતૃત્વ નીચે સામ્યવાદી સરકારની સ્થાપના થઈ? તો માઓ ત્સે તુંગ, માઓ ત્સે તુંગ, બરાબર. આ વ્યક્તિની નેતૃત્વની કળાના લીધે સામ્યવાદી સરકારની સ્થાપના થઈ. ક્યાં? ચીનનું આપ્યું. ક્યાં સામ્યવાદી સરકારની સ્થાપના થઈ? તો ચીનમાં થઈ, બરોબર. ઈસવીસન 1949માં થઈ. એ પણ એક યાદ રાખજો ભાઈ, સાલવારી માઓ ત્સે તુંગ નામ યાદ રાખવાનું ભાઈ, માઓ ત્સે તુંગ, માઓ લાઓ સે તુંગ, બરોબર. આવી રીતના યાદ રાખી લો ભાઈ, મસ્ત થાય. તમે અમુક તો હશે જ ભાઈ વ્યસની, બરોબર. બને ત્યાં સુધી વ્યસન ન કરવું, મારી આવી સલાહ છે ભાઈ.
દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વ કઈ બે મહાસત્તાઓ વચ્ચે વહેંચાઈ ગયું? ભાઈ, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી છે ને બે મહાસત્તાઓ ઉભરીને આવી ગઈ અને એમાં એક છે ભાઈ અમેરિકા, જેને જગતના તાત તરીકે ઓળખવામાં આવે છે, અને એક છે ભાઈ રશિયા. બરોબર? આ બંને મહાસત્તાઓનો ભાઈ ઉદય થઈ ગયો હતો અને આ બંને મહાસત્તાઓએ વિશ્વ ઉપર ઘણું બધું ભાઈ રાજ કર્યું છે અને હજી પણ કરી રહ્યા છે. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વમાં શાંતિ માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ? તો સંયુક્ત રાષ્ટ્રો. બરાબર? દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વમાં શાંતિ માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ? તો સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના થઈ. સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? તો સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએનનું મુખ્ય કાર્યાલય ભાઈ ન્યૂયોર્ક ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? ન્યૂયોર્ક ખાતે આવેલું છે. સંયુક્ત રાષ્ટ્રો યુએનની સ્થાપના ક્યારે થઈ હતી? 24 ઓક્ટોબર 1945ના રોજ. સંયુક્ત રાષ્ટ્રો યુએનની સ્થાપના ક્યારે થઈ હતી? 24 ઓક્ટોબર 1945ના રોજ. ભાઈ, યાદ રાખજો, આ સવાલ પૂછાઈ શકે એવો છે અને વારંવાર પૂછાતો પણ રહેલો છે ભાઈ. બરોબર? સંયુક્ત રાષ્ટ્રના ક્વેશ્ચન તમારે આવનારી પરીક્ષામાં હશે, હશે અને હશે. સંયુક્ત રાષ્ટ્રનું મુખ્યાલય પૂછે તો ન્યૂયોર્ક સિટીમાં છે. સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના ક્યારે થઈ આવું પૂછે તો 24 ઓક્ટોબર 1945ના રોજ છે. હાલમાં એટલે કે 2016માં સંયુક્ત રાષ્ટ્રોમાં કુલ કેટલા રાષ્ટ્રો સભ્ય છે? તો 193, 193 સભ્યો દેશો છે ભાઈ. 193, 193 જ જેટલા દેશો ભાઈ સભ્યો છે. સંયુક્ત રાષ્ટ્રોની આંતરરાષ્ટ્રીય અદાલતનું મુખ્ય મથક નેધરલેન્ડ્સના કયા શહેરમાં છે? તો હેંગ નામના શહેરમાં છે. કયા શહેરમાં છે ભાઈ? હેંગ, નેધરલેન્ડના હેંગ ખાતે ભાઈ કોનું ભાઈ? આંતરરાષ્ટ્રીય અદાલતનું, સંયુક્ત રાષ્ટ્રોની આંતરરાષ્ટ્રીય અદાલતનું મુખ્ય મથક નેધરલેન્ડ ખાતે આવેલું છે. હેંગ શહેરનું નામ છે, અથવા હોલેન્ડ કે તો પણ એ સાચો જવાબ તમારી સમક્ષ આવી ગયો એવું માની લેવાનું છે. સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ કયું છે? તો સામાન્ય સભા ભાઈ. સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ કોઈ હોય તો એ છે ભાઈ સામાન્ય સભા. બરાબર? યાદ રાખજો ભાઈ, સામાન્ય સભા ભાઈ. સંયુક્ત રાષ્ટ્ર સંઘના કાયમી સભ્ય દેશો ક્યાં ક્યાં છે? તો અમેરિકા છે, રશિયા છે, બ્રિટન છે, ફ્રાન્સ છે અને ચીન આ સંયુક્ત રાષ્ટ્ર સંઘના કાયમી સભ્ય દેશો છે. બરાબર? અમેરિકા, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન. કયા રાષ્ટ્રો વીટો નિષેધાધિકારનો વધુ વખત ઉપયોગ કર્યો છે? તો ભાઈ રશિયાએ વીટો પાવરનો સૌથી વધારે ઉપયોગ કર્યો છે. ભાઈ કોણે? રશિયાએ સૌથી વધારે વીટો પાવર વાપરેલો જોવા મળે છે.
સંયુક્ત રાષ્ટ્રોની આર્થિક અને સામાજિક સમિતિની કુલ સભ્ય સંખ્યા કેટલી છે? તો 54 જેટલી છે ભાઈ. કેટલી છે ભાઈ સંખ્યા? 54 જેટલી સંખ્યા છે ભાઈ. સંયુક્ત રાષ્ટ્રોની આર્થિક અને સામાજિક સમિતિની કુલ સભ્ય સંખ્યા કેટલી છે ભાઈ? 54 જેટલી છે. વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કરે છે ભાઈ. કોણ કરે? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કરે છે ભાઈ. વિશ્વમાં નાણાકીય સ્થિરતા જાળવવાનું કાર્ય કોણ કરે છે? તો ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ કરે છે. International monetary fund. વિશ્વના મજૂરોના હકો અને ન્યાય અંગેનું કાર્ય કોણ કરે છે? તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન કરે છે. કોણ કરે છે ભાઈ? International labour organisation. આંતરરાષ્ટ્રીય અદાલત ન્યાયમૂર્તિઓના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? અહીંયા વાત આવે છે ભાઈ, જે આપણું આંતરરાષ્ટ્રીય અદાલત આવેલું છે નેધરલેન્ડના હેગ મુકામે, તો એ આંતરરાષ્ટ્રીય અદાલતના જે ન્યાયમૂર્તિ હોય એને હોદ્દાની મુદત કેટલા વર્ષની છે? તો 9 વર્ષની છે ભાઈ. કેટલા વર્ષની છે ભાઈ? 9 વર્ષની છે ભાઈ. સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા તેના મહામંત્રીની નિમણૂક કેટલા વર્ષ માટે કરે છે? તો 5 વર્ષ માટે કરતા હોય છે ભાઈ. કેટલા વર્ષ માટે? 5 વર્ષ માટે. સંયુક્ત રાષ્ટ્ર સંઘ રચનામાં કયા અમેરિકાએ પ્રમુખ સક્રિય ભાગ લીધો હતો? કયા અમેરિકન પ્રમુખે ભાગ લીધો હતો? તો રૂઝવેલ્ટ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. કોના દ્વારા ભાઈ? રૂઝવેલ્ટ દ્વારા. તો યાદ રાખજો મિત્રો, આવા સવાલો પૂછાઈ શકે. વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા ભાઈ. Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજના ટોપિકમાં આપણે પ્રશ્નોની જે સિરીઝ ચાલી રહી છે એને થોડીક આગળ ધપાવવી છે. તો મહેરબાની કરીને આની પહેલાંના વિડીયો તમે જો ન જોયા હોય તો એકવાર અવશ્ય એને જોઈ લેજો, જેથી કરીને તમને ખ્યાલ આવે. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયો સેશનની. સંયુક્ત રાષ્ટ્રસંઘ, સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો મિત્રો, સંયુક્ત રાષ્ટ્રસંઘની વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના 14 ઓક્ટોબર 1945ના રોજ થઈ. ફરીવાર સંયુક્ત રાષ્ટ્રસંઘની વાત કરીએ તો 14 ઓક્ટોબરના રોજ સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી, જેને તમે યુએન તરીકે ઓળખો છો. સંયુક્ત રાષ્ટ્રસંઘનું વડુમથક, સંયુક્ત રાષ્ટ્રસંઘનું વડુમથક ક્યાં આવેલું છે? આવો સવાલ છે ભાઈ. તો સંયુક્ત રાષ્ટ્રસંઘના વડુમથકની ચર્ચા કરીએ તો ન્યુયોર્ક મુકામે ભાઈ. અમેરિકાનું ન્યુયોર્ક શહેર છે, ત્યાં સંયુક્ત રાષ્ટ્રસંઘનું મુખ્યાલય આવેલું છે, વડુમથક આવેલું છે.
યુએન એટલે કે યુનાઇટેડ નેશનની સભ્ય સંખ્યા કેટલી અને અંતિમ જોડાનાર દેશ કયો છે? તો ભાઈ, આપણે વાત કરીએ ને તો સભ્ય સંખ્યા 193 છે, 193, 193 છે. અને છેલ્લે જે દેશ જોડાયો તો એ જોડાવનાર દેશ કયો છે? દક્ષિણ સુદાન છે ભાઈ. કયો દેશ છે ભાઈ? દક્ષિણ સુદાન છે. યુએનની સભ્ય સંખ્યા કેટલી અને અંતિમ જોડાવનાર દેશ? તો યાદ રાખજો, 193 સભ્ય સંખ્યા છે અને અંતે કયો દેશ જોડાણો? તો ભાઈ, એ દક્ષિણ સુદાન નામનો દેશ એમાં ભળ્યો છે ભાઈ, જોડાઈ ગયો છે. આગળ વધીએ વાલા મિત્રો, સંયુક્ત રાષ્ટ્ર યુએન ના અંગોના નામ જણાવો. ભાઈ, જો અહીંયા સંયુક્ત રાષ્ટ્ર સંઘના અંગોના નામ આપણે યાદ રાખવા પડે એમ છે, કારણ કે આવનારી પરીક્ષાઓ થોડીક ટફ થતી જશે વાલા મિત્રો. અને તમને ખબર છે કે ભાઈ, હવે ગ્રેજ્યુએશન પણ ઉપર ઘણી બધી ભરતીઓ આવવાની છે, એટલે ટફ લેવલ થતું જશે, લેવલ વધતું જશે ભાઈ. તો સંયુક્ત રાષ્ટ્ર યુએનના અંગોના નામ જણાવવામાં પહેલું નામ છે ભાઈ સામાન્ય સભા, બરોબર? આ કોનું અંગ છે ભાઈ? તો સંયુક્ત રાષ્ટ્રનું અંગ કહી શકાય સામાન્ય સભા. પછી છે ભાઈ સલામતી સમિતિ ભાઈ, સલામતી સમિતિ. ત્યારબાદ છે આર્થિક અને સામાજિક સમિતિ. કઈ સમિતિ ભાઈ? આર્થિક અને સામાજિક સમિતિ. ત્યારબાદ છે ભાઈ વાલીપણાની સમિતિ. કઈ સમિતિ ભાઈ? વાલીપણાની સમિતિ. અને છેલ્લી છે ભાઈ ન્યાયની આંતરરાષ્ટ્રીય અદાલત. આ યુએનના પાંચ મુખ્ય અંગો કહી શકાય ભાઈ, યુએનના પાંચ મુખ્ય અંગો. તો પહેલી સામાન્ય સભા આવે, પછી સલામતીની સભા આવે, પછી આર્થિક અને સામાજિક સમિતિ આવે, વાલીપણાની સમિતિ આવે, ન્યાયની આંતરરાષ્ટ્રીય અદાલત. આટલી વસ્તુઓ ખાસ એટલે ખાસ યાદ રાખજો વાલા મિત્રો, આવનારી એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક પૂછાશે. યુએનનું કયું અંગ વિશ્વની પાર્લામેન્ટ તરીકે ઓળખાય છે? તો સામાન્ય સભા ભાઈ, સામાન્ય સભા. યુએનનું કયું અંગ પાર્લામેન્ટ, વિશ્વની પાર્લામેન્ટ તરીકે ઓળખાય છે? તો સામાન્ય સભાને ભાઈ વિશ્વની પાર્લામેન્ટ તરીકે ઓળખવામાં આવે છે, ભૂલતા નહીં. યુએનની સામાન્ય સભાના પ્રમુખ તરીકે ભારતમાંથી કોની વરણી થઈ હતી? તો યુએનની સામાન્ય સભાના પ્રમુખ તરીકે ભારતમાંથી કોની વરણી થઈ હતી? વિજયાલક્ષ્મી પંડિત. કોની ભાઈ? વિજયાલક્ષ્મી પંડિતની વરણી, મતલબ કે એમની નિમણૂક યુએનની સામાન્ય સભાના પ્રમુખ તરીકે ભાઈ કરવામાં આવી હતી. યાદ રાખજો ભાઈ, આવા સવાલો આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે. અને હા વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ચૂકતા. માનવ અધિકાર દિન ક્યારે ઉજવવામાં આવે છે ભાઈ? માનવ અધિકાર દિન ક્યારે ઉજવાય છે? તો 10 ડિસેમ્બર, 10 ડિસેમ્બર 1948ના રોજ ભાઈ, 10 ડિસેમ્બર 1948ના રોજ માનવ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે ભાઈ. યુએનની સલામતી સમિતિના સભ્યની સંખ્યા કેટલી હોય છે? તો 15, 10, 10 પ્લસ 5, મતલબ કે આ શું છે સમજી લઈએ ભાઈ, આ શું છે? હું યુએનની સલામતી સમિતિ હોય ને ભાઈ, એમાં 15 સભ્યો ફરજિયાત હોય અને એમાં 10 છે ને બિનકાયમી હોય અને 5 છે ને કાયમી હોય. આ 10 છે ને એ રોટેશન મુજબ હાલતા હોય ભાઈ, રોટેશન મુજબ એમાં ફેરફાર આવ્યા કરતો હોય. ટોટલ કેટલા સભ્યો થાય? ટોટલ થાય 15, પણ મેં કીધું એમ રોટેશન વાઇઝ એમાં ચેન્જીસ આવ્યા કરતા હોય. યુએનની સલામતી સમિતિના કયા દેશો પાસે વીટો પાવર છે? તો જે કાયમી દેશો હશે ને સમિતિના કાયમી દેશો, એની પાસે શું હશે ભાઈ? વીટો પાવર હશે. જેમ કે યુએસ એટલે કે United State, Britain, Russia, France અને ચીન, બરોબર? તો આ બધા પાસે શું હશે? વીટો પાવર હશે અને આ બધા કાયમી સભ્યો છે ભાઈ. US, United State of America, બરોબર, ત્યારબાદ બ્રિટન, ત્યારબાદ રશિયા, ફ્રાન્સ અને ચીન. આ પાંચ પાસે શું છે ભાઈ? વીટો પાવરની શક્તિ છે. હુની વાત છે ભાઈ, હુ, બરાબર. તો ચાલો હુની થોડીક ચર્ચા કરી લઈએ ભાઈ. હુનું વડું મથક ક્યાં આવેલું છે? તો જીનીવા ખાતે આવેલું છે. હુનું મથક ક્યાં આવેલું છે ભાઈ? હુનું વડું મથક જીનીવા ખાતે આવેલું છે. યુનેસ્કોનું વડું મથક ક્યાં આવેલું છે? તો યુનેસ્કોનું વડું મથક પેરિસ મુકામે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? પેરિસ મુકામે આવેલું છે. વિશ્વ બેંક એટલે કે International Bank for Reconstruction and ડેવલપમેન્ટનું વડું મથક ક્યાં આવેલું છે? જો વડું મથકના સવાલો વારંવાર આવનારી પરીક્ષાઓમાં તમારે આવવાના જ છે. તો વિશ્વ બેંક એટલે કે International Bank for Reconstruction and ડેવલપમેન્ટનું વડું મથક ક્યાં આવેલું છે? વોશિંગ્ટન ડીસી ખાતે. ક્યાં આવેલું છે ભાઈ? વોશિંગ્ટન ડીસી ખાતે આવેલું છે. UNICEF, United Nation International Children Emergency ફંડનું વડું મથક ક્યાં આવેલું છે? યુનિસેફ, બરોબર. યુનિસેફનું વડું મથક ન્યુયોર્ક ખાતે આવેલું છે ભાઈ. આઈએલઓ, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનનું વડું મથક જીનીવા ખાતે આવેલું છે. એફએઓ, ફૂડ એફએઓનું વડું મથક ક્યાં આવેલું છે ભાઈ? તો રોમ મુકામે ફાનું વડું મથક આવેલું છે. યુએનની સલામતી સમિતિના બિનકાયમી સભ્યોની સંખ્યા 10 છે. વાત કરી મિત્રો, 10 બિનકાયમી છે અને 5 કેવા છે ભાઈ? કાયમી સભ્યો છે, યાદ રાખજો. યુએનની સલામતી સમિતિના બિનકાયમી સભ્યો કેટલા વર્ષ માટે ચૂંટાય છે? તો 2 વર્ષ માટે ચૂંટાય. કેટલા વર્ષ માટે ચૂંટાતા હોય એ ભાઈ? 2 વર્ષ માટે તેઓની ચૂંટણી કરવામાં આવતી હોય. યુએનની સત્તાવાર ભાષાઓ કઈ કઈ છે? તો અરેબિક, ચાઇનીઝ, અંગ્રેજી, ફ્રેન્ચ, રશિયન અને સ્પેનિશ. ફરીવાર, અરેબિક, ચાઇનીઝ, અંગ્રેજી, ફ્રેન્ચ અને રશિયન અને સ્પેનિશ, આ બધી શું છે ભાઈ? યુએનની સત્તાવાર ભાષાઓ છે. યુએનની શું છે ભાઈ? સત્તાવાર ભાષાઓ છે. સામાન્ય સભા વર્ષમાં કેટલી વાર મળે છે? તો ભાઈ, સામાન્ય સભા વર્ષમાં એક વાર મળે છે. કેટલી વાર મળતી હોય છે ભાઈ? યુએનની સામાન્ય સભાની ચર્ચા છે ભાઈ. યુએનની સામાન્ય સભા વર્ષમાં એકવાર ફરજિયાત મળે, મળે ને મળે. અને ત્યાંની જે ભાષાઓ છે, સત્તાવાર ભાષાઓ, એમાં તમે જોઈ રહ્યા છો અરેબિક ભાષા છે, ચાઇનીઝ છે, અંગ્રેજી છે, ફ્રેન્ચ છે, રશિયન છે અને સ્પેનિશ છે. તો આટલી ભાષાઓનો ઉપયોગ ત્યાં થતો હોય છે. મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ચૂકતા અને આવા ને આવા વિડીયો જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરીને રાખજો વાલા મિત્રો. બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે મનાવવામાં આવે છે ભાઈ? બંગાળના ભાગલા જે દિવસે પાડવામાં આવ્યા એ દિવસને રાષ્ટ્રીય શોક દિન તરીકે ઉજવવામાં આવતો હતો ભાઈ. રાષ્ટ્રીય શોક દિવસ તરીકે એને જાહેર કરી દેવામાં આવ્યો. કયા સુધારાએ મુસ્લિમોને કોમી મતદાર મંડળો આપ્યા? તો ભાઈ, વાત કરીએ આપણે કોમી મતદાર મંડળો આપનાર મોર્લે મિન્ટોના સુધારા હતા. કોના સુધારા હતા ભાઈ? મોર્લે મિન્ટોના સુધારાથી કોમી મતદાર મંડળોની રચના કરવામાં આવી. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની સૌપ્રથમ ભૂમિકા કોણે તૈયાર કરી હતી? તો મહર્ષિ અરવિંદ ઘોષ, બરાબર. પહેલાં તો અરવિંદ ઘોષ હતા અને પછી મહર્ષિ બની ગયા. તો ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિકારીની સૌપ્રથમ ભૂમિકા કોણે તૈયાર કરી હતી? તો મહર્ષિ અરવિંદ ઘોષે તૈયાર કરી હતી. પરદેશની ભૂમિ પર હિન્દનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો હતો? પરદેશની ભૂમિ પર હિન્દનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો હતો? તો મેડમ ભીખાજી કામાએ. અને ક્યારે? ઈસવીસન 1909માં, સોરી, 1907માં જર્મનીના સ્ટુઅટગાર્ડ શહેરમાં, બરાબર. મેડમ ભીખાજી કામા જર્મનીના સ્ટુઅટગાર્ડ શહેરમાં ઈસવીસન 1907માં. અંગ્રેજોની કઈ નીતિ દ્વારા બહિષ્કાર આંદોલન અને સ્વદેશી ચળવળને વેગ મળ્યો? તો ભાગલા પાડો અને રાજ કરોની નીતિમાં ભાઈ. અંગ્રેજોની આ નીતિ અંતર્ગત ભાઈ બહિષ્કાર આંદોલન અને સ્વદેશી ચળવળને ભાઈ શું મળતો ગયો? વેગ મળતો ગયો. કોને ઉત્તેજન આપવા માટે બંગાળના બે ભાગલા પાડવામાં આવ્યા હતા? તો ભાઈ, મોર્લે મિન્ટો એવું માનતા હતા કે કોમવાદ વધે એટલે કોમવાદને ઉત્તેજન આપવા માટે ભાઈ ભાગલા પાડવામાં આવ્યા હતા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો.